રસ્તો તો હાવ ખરાબ થઈ ગયો છે આ બાજુ તો. જો તો કાંટા કાંટામાં કેમ ગાડી લઈ જઈ. અશ્વિન કેવી રીતના જાંબુડા આંબે આમ જો તો ખરું.
અને આ ડાયકી મને હાર ખેલ વહી જાય છે. તો હાલો તો હવે છે ને ગુડ ન્યૂઝ તમને આપી દઈ આપી દઈ છે.
ના ના. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
લક્ષ્ય લક્ષ્ય વિડીયો ચાલુ કર્યો ને તો મને ચાલે આમ દાંત બહુ આવે એવું થાય.
શાળા હું પાડો છો?
હું
શેરા દાતા
તું બોલો ને એલા. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? ના ના સરસ બોલી. અને બધા જય માતાજી કમેન્ટમાં લખી નાખજો, કારણ કે આજે દક્ષાએ વિડીયો સ્ટાર્ટ કર્યો. મારે સ્ટાર્ટ કરવાનો હોય પણ મને કે આજ મારે સ્ટાર્ટ કરવો છે, તો હું કહું તો તું સ્ટાર્ટ કરજે, બરોબર ને?
હમ
તો કાંઈ નહીં, હાલો તો હવે છે ને આપણે જવાનું છે આજે વાડીએ. ઘણા દિવસથી વાડીએ આપણે ગયા નથી, તો વાડીની એક ઝલક તમને બતાવવી પડશે કે નહીં?
બતાવી જ પડશે. અને હું તમને એક વાત કહી દઉં, સાચી તમે આજે વહેલા છતાં આવી આવ્યા, કારણ કે ઘરે બહુ ગરમી થાય છે એટલે વાડીનો પવન થોડો ઘણો ખાવા આજ તો જાવો જ પડે, નકર કાલમાં તો હું છે ને થંબેલમાં મારે ફૂલનો હાર ચડી ગયો હોત. એટક આવી જાય એટલી જ ગરમી થાય, મને હુમલો આવી જાય, હુમલો આવી જાય.
કેમ? ઓ ગાય જોવો તો ખરા કેવું બોલે. તો હાલો તો હવે છે ને આપણે જવાનું છે વાડીએ, ને વાડીએ જઈને તમને છે ને એક સરસ મજાની ગુડ ન્યૂઝ આપવાની છે. હા, તમારે બધાની ઘણા બધાની કમેન્ટ આવે છે, પણ અમે રિપ્લાય નહોતા આપતા, પણ હવે છે ને એનો રિપ્લાય એનો રિપ્લાય દેવાનો સમય આવી ગયો છે, એટલે હવે આપણે વાડીએ જઈએ ને પછી તમને ગુડ ન્યૂઝ દઈએ.
હા હાચી જ છે, હાચી જ છે એમ તો કયો. તો નેરમ પહોંચી ગયા છીએ અમે, અને વરસાદ આવ્યા પછી આપણે એકેય વાર વાડીએ નથી આવ્યા, એટલે આમ કેવું થઈ ગયું છે ને, હું ગાડીમાંથી ઉતરી ગઈ છું, નકરા કાંટા જ છે. હે અશ્વિન,
ઓહો my God, આમ જો તો
કેવી થઈ ગયા આમ જો તો આ બાજુ તો કેવું થઈ ગયું હો. તો આમ આગળ તમને બતાવું, વાડીએ ઘણા ટાઈમ પછી નો આવ્યો હોય ને એટલે આમ કાંઈક નવીન તો હોય જ તે. રસ્તો તો હાવ ખરાબ થઈ ગયો છે આ બાજુ તો. જો તો કાંટા કાંટામાં કેમ ગાડી લઈ જઈ. અશ્વિન ગાડી બહાર મૂકી જો.
હાલે એમ નથી.
નહીં નહીં, હવે અહીંથી કેમ જવું?
બસ કેવી હાલત છે જોવામાં, હાલીને જવાનું બહુ તકલીફ પડે છે. દક્ષા તો પાણીમાંથી વહી ગઈ અને હું છે ને આપણે પાણી પગ દેવા વાળા માણસમાં નથી આવતા હો ભાઈ. બિગ બોસ હો, આપણે ટપીને વ્યા થઈ. કેવું રહ્યું ચાલવાનું?
સારું, પણ પગ ઓલા સંપલ પલ્લી ગયા ને તો પગ લહરે છે.
અમારા મલકમાં તો આવું છે બધું, કેમ થાય એડજસ્ટ થાય?
થાય તો ખરું જ ને, થાય થાય
હે કરવું પડે, ન થાય તો કેમ કરવું? કા
થાય જ ને, થાય જ ને.
થાય જ તે.
એમ આયુષ ઘણા ટાઈમ પછી વાડી આવ્યા ને આમ જોવો તો ભૂ
વાહ ગાઈસ વાહ, જોવા ભૂ, આ બધું પાણી જાય હાલ્યા જાય ને એટલે કરે ભૂ ભૂ. ગાઈસ વાડીએ આવ્યો ને એટલે સૌથી પહેલા છે ને આપણે જાંબુડા પડી ગયા અને જાંબુડા આવ્યા કે નહીં તમને બતાવું. જોવો ગાઈસ જાંબુડા
બહુ આવ્યા,
કેવા આવ્યા જોવો, આ બાજુ આ બાજુ મસ્ત થઈ ગયા હો, પાકી ગયા ફૂલે ફૂલ.
પણ આમ ભાઈ એમ નથી.
અંબાઈ એમ નથી, અહીં તો નીચે છે ને નેરું છે અને ઓલી સાઈડ છે ને એની પાસે નેરું છે. અને ન્યાય ડાળખીમાં એટલા જાંબુડા છે ને વાત જવા જો, આ બધી આખી ડાળખી જ જાંબુડાની ભરાઈ ગઈ છે ચારે બાજુ. હવે ટ્રાય મારી, જો આવડા અંબાઈ જાય ને તો અહીંથી નીચેથી હું જાઉં છું,
અશ્વિન કેવી રીતના જાંબુડા આંબે આમ જોવો તો ખરું.
પણ આ ડાળખી મને હર ખેઈને વહી જાય છે.
આમ સામે પાછું નેરું છે, ધ્યાન રાખજો, તો હજી પાણી ન થયું એટલે ઓછું નેરું સામે દેખાય છે, નકર તો વધારે છે. અને અમારી વાડીનો નજારો તમને બતાવું ને તો નકરો બધી બાજુ બાજરો ઊભો છે જો ઠેઠ સુધી. અશ્વિન જાંબુડા તો મને બહુ ભાવે પણ ખવાય નહીં હો જાંબુડા.
કેમ?
જાંબુડા ન ખવાય, એકાદો ખવાય હો, એટલે એમ કઈ હાવ ના ન હોય. કેટલો ક્યુટ છે, હમ મસ્ત છે હો.
જો આને જો
આયુષ દેખાતા કતો ખાય છે કા?
ગાઈસ, બાજરીમાં આટો મારવા આવ્યા ને એટલે વરસાદે કેટલું નુકસાન કર્યું ને બાજરીમાં, મને બતાવું. આમ જો આ બધી બાજરી છે ને ઊંધા માથે પાડી દીધી. જો અહીંથી બે ત્રણ ચાર કેરા ઊંધા પડી ગયા અને આ બાજરીમાં છે ને એની પાસે ત્રણ ચાર કેરા ઊંધા પડી ગયા. કાં ઘણું નુકસાન થઈ ગયું.
તો એ હું આપણે તોય ઓછું બાજરી છે એટલે વાંધો ન આવે. ઘણા ખરાને તો ખબર ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતા હોય બિચારાને ડુંગળી પાણી તણાઈ ગઈ, એટલો વરસાદ પડ્યો.
હા, ઘણા ને આ વરસાદ છે ને આ માવઠું પડ્યું ને એટલે ઘણા નુકસાન થયું. અને બીજું એટલે માવઠું એને કહેવાય ને એમ માવઠું થયું ને એટલે ઘણા નુકસાન થયું.
માવઠું પડ્યું, માવઠું થયું.
માવઠું ન થાય ને ચોમાસું હોય ને ત્યાં તો આ બાજરી લેવાઈ જાય ને હવે આપણે આ બાજરી પાકી જ ગઈ છે. જો ડુંડું જોવો તમે, ફૂલે ફૂલ પાકી ગઈ છે ને હવે આને લેવાની તૈયારી જ છે. હવે કોઈક ઉધડ માથે મળી જાય ને તો આને દઈ દેવાની છે. મારા પપ્પા ગોતે છે ઉધડ માથે. મિત્રો હવે છે ને ગુડ ન્યૂઝ દેવાનો સમય આવી ગયો છે. તમે પાછા કહો કે અશ્વિનભાઈ આખી વાડી બતાવી પણ ગુડ ન્યૂઝ તો આપી નહીં. એમ કીધું છે કે વાડી આવીને ગુડ ન્યૂઝ આપશું, પણ હવે છે ને આપી દઈએ તમને ગુડ ન્યૂઝ આપી દેવી છે ને.
આપી જ દેવાનું હતું પણ એવું નતું, આ વાડીનું બધું આમ બધું જોઈ ગયા ને તો વરસાદ યાદ આવી ગયો. હું વરસાદની વાત આવવા માંડી.
અને ઘણા સમય પછી આપણે વાડી આવ્યા એટલે પહેલાં તો રાઉન્ડ મારવો પડે, પછી જ મજા આવે. પછી પહેલાં ખેડૂત કોને કહેવાય, પહેલાં રાઉન્ડ મારવો પડે વાડી ફરતો, પછી જ તે બધું કાર્ય થાય.
હા તો
હા તો હાલો તો હવે છે ને ગુડ ન્યૂઝ તમને આપી દઈ આપી દઈ છે.
ના ના મને પૂછો વન ટુ થ્રી.
હાલો, ટુ અને થ્રી. તો ગુડ ન્યૂઝમાં મિત્રો એવું છે કે આયુષભાઈનો ભાઈ આવવાનો છે.
ઈ કાંઈ ફાઇનલ થોડું છે કે ભાઈ જ આવવાનો છે એમ.
હા, એ તો ભાઈ આવે કે બેન આવે એ તો આપણા નસીબની વાત છે, પણ તમને ગુડ ન્યૂઝ કહી દીધી એ જ હતી. અને હું છે ને પપ્પા બનવાનો છું. આયુષનો પપ્પા તો શું જ તે, પણ બીજી રીતે પપ્પા બનવાનો છું, એટલે બે થઈ જાય ને એમ. ઘણા સમયથી તમને આ વાત જણાવી હતી, પણ સમયના હા કમેન્ટ ઘણા ઘણા આવતી હતી, પણ સમયના સંજોગે હું કહું થોડુંક હમણાં નથી કહેવું, થોડોક સમય જાય પછી કહું એવું હતું.
ઘણા ખરા કમેન્ટ આવતી હતી.
અને દક્ષા જ મને ના પાડતી હતી કે હમણાં નથી કહેવું એમ. કાં શું રીઝન હતું કે ન કહેવાનું?
ના, પણ બધાને સરપ્રાઈઝ આપવાની હોય, પણ તોય ઘણા ખરાને ખબર પડતી પડી ગઈ હશે કમેન્ટ કરતા, એટલે કહું છું.
હમ
આપણને તો કઈ ખબર ન હોય એના મનની, અને કે આપણે એને કહેવા નહોતા ગયા, પણ ઘણા ખરાની કમેન્ટ આવતી કે આમ છે તેમ છે, અશ્વિન ડિલેટ મારી દેતા, કઈ રિપ્લાય આપતા નહીં કોઈને.
હમ
તો અમે બધાનો અત્યારે જે અમને પૂછતા એનો રિપ્લાય આપી દીધો, અને જેને નહોતી ખબર એને પણ રિપ્લાય આપી દીધો છે. નહીં આયુષ?
તો હવે પાછા કમેન્ટ કરીને કહેતા નહીં કે અશ્વિનભાઈ આમ ને તેમ ને બધું. હા, હજી મહિના કેટલા થયા ને કેમ નહીં એ બધું તમને હજી આગળ ડિટેલમાં ખબર પડશે, પણ એ આજના વિડીયોમાં આ બધું ડિટેલમાં નહીં આવે, એ બધું થોડોક સમય લાગશે.
હા,
બધી તમને આ વસ્તુ આપણે જણાવવાની જ છે. હા, શું કહો?
જણાવવાની છે. અને હવે ઠેઠ સુધી આપણે વિડીયો મસ્ત મસ્ત આવ્યા કરશે. તમે બધા વિડીયો જોવાનું બંધ ન કરી દેતા. અત્યાર સુધી જ મને ખબર છે અમારો વ્યૂઝ ડાઉન વૈયા ગયા હતા, કારણ કે તો હું જ કહું છું તમને નહીં મજા આવતી હોય કા હમણાંથી ક્યાંય ફરવાય નથી ગયા અને મને પણ મજા ન રહેતી, એટલે આપણે ઓછા જ વિડીયો બનાવતા. હવે તો આપણે વિડીયો બનાવશું અને મસ્ત મસ્ત વિડીયો આવશે, તો તમે જોવાનું કોઈ ભૂલશો નહીં. વાડીમાં બહુ આટો મારી લીધો અને હવે જવું છે ઘરે, કારણ કે થઈ ગયો છે મારે રાંધવાનો ટાઈમ. અને આજે રસોઈમાં હું બનાવવાનું છે તમને બધાને એડવાન્સમાં કહી જ દઉં, કારણ કે ઘરે જઈને બનાવવાનું છે અશ્વિન હાટું દાળ ઢોકળો.
આપણે ઘેરે આવીને છે ને દક્ષાએ સરસ મજાની ડાળ ઢોકળી બનાવી નાખી છે. કેવી બનાવી જો, મસ્ત મજાની, એમાં લીંબુ છે અને મીઠું. અને છે ને હવે છે ને આપણે ખાઈને પીને પછી સૂઈ જવાનું છે, કેમ કે મારી છે ને ફેવરેટ દાળ ઢોકળી છે. દક્ષાએ બનાવી દીધી એટલે એ બદલ આ દક્ષાને thank you હો, આભાર. હા લે લે, આ તો ઉતાવળથી ઉપાડ્યો એ.
મારે તો બીજી ડીશ છે, આમ સામે કચરો કાઢી નાખ્યો, પછી અહીંયા આવી મીઠા લીમડાના પાન કાઢવા.
સારું હાલો તો મિત્રો, હવે છે ને લીંબુ બીંબુ નાખીને મસ્ત દાળ ઢોકળી ખાઈ લઉં અને વિડીયો અહીંયા કરીએ આપણે એન્ડ. તો વિડીયો આજનો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.